નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું. આજે આપણે વાત કરવાના છીએ એક એવા ગુજરાતી જેમણે પોતાના પુત્રના લગ્નની કંકોત્રીઓની અંદર સોનાની મૂર્તિઓ અને ચાંદીનું મંદિર છે તે બનાવી છે. તેની વાત કરવાના છીએ આપણે Anant Ambani અને રાધિકા મર્ચન્ટના લગ્નની. તો દોસ્તો, Anant Ambani અને રાધિકા મર્ચન્ટના લગ્નના દિવસો નજીક આવી ગયા છે, ત્યારે Jamnagar અને ઇટલીમાં ફ્રાન્સ વચ્ચે લક્ઝરી ક્રૂઝમાં ભવ્ય રીતે બે પ્રી વેડિંગ સમારંભની ઉજવણી કરી. હવે મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણીને મંગેતર radhika merchant સાથે 12 જુલાઈના રોજ લગ્ન કરવા જઈ રહ્યા છે. ત્યારે લગ્ન પહેલા Anant Ambani તેમનો પરિવાર કંકોત્રીનું વિતરણ કરી દીધું છે. હાલમાં જ નીતા અંબાણીના પુત્ર લગ્ન માટે સૌથી પહેલું આમંત્રણ બાબા વિશ્વનાથને આપવા કાશી આવ્યા હતા. જો કે આ સાથે હવે અનંત અને રાધિકાના લગ્નની કંકોત્રીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. લગ્નનું કાર્ડ લાલ રંગમાં જટિલ રીતે તૈયાર કરવામાં આવ્યું છે. મુંબઈમાં 12મી જુલાઈના રોજ યોજાનાર આ ભવ્ય સમારોહમાં પરંપરા અને ભવ્યતાનું મિશ્રણ જોવા મળશે. અનંત અને રાધિકાના લગ્નની કંકોત્રીની લાલ રંગના બોક્સમાં છે. તેમાં ચાંદીનું મંદિર છે, જેમાં ગણપતિ, રાધાકૃષ્ણ અને દેવી દુર્ગાની સોનાની મૂર્તિઓ છે. તમામ કાર્યક્રમોની વિગતો જોઈએ તો કે આમંત્રણ કાર્ડ ખોલવામાં આવે છે ત્યારે દરેક લગ્ન સમારંભ માટે અલગ અલગ કાર્ડ દેખાય છે. તેમાં ચાંદીથી બનેલું કાર્ડ છે, જે પ્રાચીન મંદિર મુખ્ય દરવાજા જેવું લાગે છે. તેમાં લગ્નની વિધિના વિવિધ કાર્યક્રમોની વિગત દર્શાવવામાં આવી છે. આમંત્રણ બોક્સની અંદરના અન્ય કાર્ડમાં ભગવાન વિષ્ણુ અને હિન્દુ દેવી દેવતાઓના જટિલ કોતરણીવાળા શિલ્પો છે. લગ્નના આ કાર્ડમાં ઘણા સમારંભનો સમાવેશ થાય છે, જેમ કે AR નામ સાથે ભરતકામ કરેલું કાપડ જોવા મળે છે. વાદળી શાલ અને અનેક ભેટોથી ભરેલું ચાંદીનું બોક્સ છે. લોકો આ કાર્ડને ખૂબ જ પસંદ કરી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો લગ્ન પહેલા નીતા અંબાણીએ વારાણસીના કાશી વિશ્વનાથના મંદિરમાં જઈ અને ભગવાન શિવને પહેલું આમંત્રણ આપ્યું છે અને પરંપરાથી ભરેલું કાર્ડ. આ બોક્સ ખોલતાની સાથે જ તેમાં હિન્દી મંત્રો વગાડવામાં આવે છે અને કાર્ડમાં વિવિધ કાર્યોની માહિતી પણ હાજર હોય છે.
રાધિકા અને અનંત બંને ભવ્ય પ્રી વેડિંગ ફંક્શન બાદ તાજેતરમાં દંપતીએ તેમના પરિવાર અને મિત્રો સાથે ઇટાલીમાં વૈભવી ક્રૂઝ પર ઉજવણી કરી હતી. હવે લગ્ન છે 12મી જુલાઈ, 13મી જુલાઈએ આશીર્વાદ સમારોહ અને 14મી જુલાઈએ રિસેપ્શન યોજાશે. તો આ માહિતી પસંદ આવી તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thanks દોસ્તો, આવી જ માહિતી તમને આ ચેનલ પરથી સમયસર મળતી રહેશે.